ઇસ્લામિક ધર્મના નવા વર્ષનો મહિનો એટલે મોહરમ. પણ મુસ્લિમ બિરાદરો આ મહિનાની ઉજવણી નથી કરતા, કારણ કે મોહરમ મહિનો એ ઇમામ હુસેનની અને બોતેર કરબલાના શહીદોની યાદમાં માતમ મનાવવાનો મહિનો છે. ઇસ્લામ ધર્મને બચાવવા માટે ઇમામ હુસેન તથા તેમના બોતેર સાથીઓએ યઝીદ સામે લડીને શહીદી વહોરી હતી. તેમની યાદમાં મુસ્લિમ લોકો શહેરમાં જગ્યાએ જગ્યાએ સબીલ અને તાજિયાનું આયોજન કરે છે અને ઇમામ હુસેનની યાદમાં માતમ મનાવે છે. મોહરમ મહિનાના એકથી દસ દિવસ સુધી સબીલમાં ન્યાજ વહેંચવામાં આવે છે અને દસ દિવસ રાત્રે ઇમામ હુસેનની શહીદની યાદમાં તકરીર કરવામાં આવે છે. રાજકોટ શહેરના રેલનગરના હૈદરી ગ્રુપ દ્વારા આ દસ દિવસ દરમિયાન ન્યાજ સાથે વાયઝનું પણ આયોજન કરવામાં આવે છે. રેલનગરમાં આવેલ સુભાષચંદ્ર ટાઉનશીપ પાસે સતત સાત વર્ષથી મોહરમના આ પાક મહિનામાં યાદે ઇમામ હુસેનની શહીદે કરબલાનું આયોજન કરવામાં આવે છે. ત્યાં છેલ્લા ત્રણ વર્ષથી આ વિસ્તારમાં વાયઝ તથા તાજિયા પણ બનાવવામાં આવે છે. મૌલાના સજ્જાદ હુસૈન અને કમિટીના હોદ્દેદારો પ્રમુખ હુસૈનભાઈ હોલેપાત્રા, આરિફભાઈ અબડા, રમેશભાઈ કુરેશી, ઇરફાનભાઈ રતનિયા અને આ આયોજન કમિટીના સભ્યો રાત દિવસ મહેનત કરી ઇમામ હુસૈનની યાદમાં ન્યાઝ અને તાજિયાનું આયોજન કરે છે. ગઈકાલે મોહરમનો છઠ્ઠો દિવસ હતો અને આ દિવસે ત્યાં છઠ્ઠીની ન્યાઝનું આયોજન કરી લોકોએ તકરીરમાં પણ ભાગ લીધો હતો. આ સમગ્ર આયોજન તમામ કમિટીના સભ્યો તથા હિન્દુ મુસ્લિમ એકતાથી યોજાય છે.
ये बताकर मुझे बहुत ज़्यादा खुशी हो रही है कि हमारे रेल नगर के अंदर से हैदरी कमेटी और हैदरी कमेटी के तमाम मेम्बरान, रेल नगर के तमाम सुन्नी मुस्लिम जमात के लोग, सारे लोग सपोर्ट कर रहे हैं हमें। और ये प्रोग्राम अल्हम्दुलिल्लाह सुम्मा अल्हम्दुलिल्लाह आका हुसैन की ये मजलिस तीन साल से रेगुलर हो रही है और इंशाअल्लाह हमें उम्मीद क़वी है कि आका हुसैन की ये मजलिस सुबह क़यामत तक रेल नगर की धरती पर होती रहेगी। शायर कहते हैं, कत्ल हुसैन असल में मर्गे यजीद है, कत्ल हुसैन असल में मर्गे यजीद है, इस्लाम ज़िंदा होता है हर करबला के बाद, इस्लाम ज़िंदा होता है हर करबला के बाद। मैं आपके news चैनल के हवाले से ये पैगाम उम्मत मुस्लिमा के नाम करता हूँ। सारे लोगों को ये पैगाम देना चाहता हूँ कि ऐ प्यारो, ऐ लोगों, जब तक आप ज़िंदगी जिए, जब तक आपकी ज़िंदगी सलामत है, आका हुसैन की ग़ुलामी में आप ज़िंदगी गुजारे, आका हुसैन की ग़ुलामी में ज़िंदगी गुजारे। अल्लाह से दुआ करे जब मौत भी आए तो अल्लाह इमाम हुसैन के वसीले से, इमाम हुसैन के सदक़े से मौला ईमानी, इस्लामी और अच्छी मौत नसीब फरमाएँ। चूँकि अहले बैत की मोहब्बत ईमान की असल जान है। मेरे आका सल्लल्लाहु ताला अलैहि वसल्लम ने फरमाया, मेरे अहले बैत से मैं मोहब्बत करता हूँ और मेरे आका ने फरमाया, ए परवरदिगार आलम, ये मेरी आल है, मेरी औलाद है, मैं इससे मोहब्बत करता हूँ, तू भी इससे मोहब्बत करना। और सुबह क़यामत तक जो मेरी औलादों से मोहब्बत करे, ऐ रब्बे ज़ुल-जलाल तू उससे भी मोहब्बत करना। मैं आपके news चैनल के ज़रिए से ये पैगाम पहुँचाना चाहता हूँ कि ऐ लोगों, जहाँ जहाँ भी आप हैं अपने अपने सोसाइटी में कम से कम हर साल मुहर्रमुल हराम में दस दिन का ज़िक्र ताजदार करबला कॉन्फ्रेंस करने की आप कोशिश करें। याद हुसैन के नाम पर आप सबील लगाने की कोशिश करें, लंगर लुटाए, खिजरा पकाए और दस मुहर्रम को बिलखुसूस आका हुसैन के नाम पर अपने घरों में खिचड़ा पकाकर या हलीम बनाकर या बिरयानी बनाकर या कोई अच्छा पकवान बनाकर ताजदार करबला के नाम पे फातिहा खानी दिलाकर सवाब दारैन हासिल करे। अल्लाह तबारक व तआला आका हुसैन के वसीले से हमें इस दुनिया में जिलाए, बरोज़ हश्र आका हुसैन के वसीले से मौला हमारी आपकी सबकी मगफ़िरत अता फ़रमाए। मैं इन्हीं चंद कलमात के साथ अपनी गुफ्तगू को ख़त्म कर रहा हूँ। अस्सलामु अलैकुम।
હૈદરી ગ્રુપ રેલનગર સુભાષચંદ્ર લોકમાન્ય તિલક ટાઉનશીપ ગેટવાળા ચોકથી મારું નામ શોએબભાઈ સુમરા. સતત સાત વર્ષથી આ મોહરમના પાક મહિનામાં દસ દિવસ યાદે ઇમામે હુસૈન શહીદે કરબલા વાલોની શાનમાં થતા સબીલના આયોજન તથા છેલ્લા ત્રણ વર્ષથી આ વિસ્તારમાં વાયદ શરીફ અને તાજિયાના બનાવવાના આયોજનમાં અમારી કમિટીના રહેબર રહેનુમા સૈયદ આલમ બાપુ બુખારી તથા મૌલાના સજ્જાદ હુસૈન બાપુ, કમિટીના હોદ્દેદારો પ્રમુખ જનાબ હુસૈનભાઈ આલેપોત્રા, કમિટીના હોદ્દેદાર આરીફભાઈ અબડા, રમેશભાઈ કુરેશી ઉર્ફે અબાભાઈ, ઇરફાનભાઈ રતનિયા ઉર્ફે બાબાભાઈ વીર સાવરકરવાળા અને આ આયોજનમાં કમિટીના રાત દિવસ મહેનત કરતા તમામ મેમ્બરો, વોલેન્ટિયરો, ભાઈઓ, રેલનગરના વડીલો અને મુસ્લિમ જમાતના તમામ સભ્યોના સહકારથી આ આયોજનો દર વર્ષ સફળ બને છે. રેલનગર વિસ્તાર હિન્દુ મુસ્લિમ કોમી એકતા અને ભાઈચારાનો વિસ્તાર છે. આ મોહરમમાં દસ દિવસ અમારી કમિટી રેલનગરમાં રહેતા અમારા હિન્દુ ભાઈઓ પણ અમારી અમને દસ દિવસ પૂરો સાથ સહકાર આપે છે, અમારી કમિટીમાં સાથોસાથ મહેનત કરે છે. અને આ આયોજન તથા રેલનગર કમિટીના તરફથી થતા બીજા આયોજન જેમ કે ઈદે મિલાદુન નબી જુલુસના આયોજનમાં અમારી રેલનગર જમાતના સખીદાતાઓ રફીકભાઈ જાફરાણી ઉર્ફે રફીકભાઈ જાફરાણી, હાજી ઇમ્તિયાઝભાઈ ઉર્ફે રાજુભાઈ એકે બેકરીવાળા, ઇરફાનભાઈ રતનિયા ઉર્ફે બાબાભાઈ, આ તમામ સખીદાતાઓ પણ આ કમિટીને દર વર્ષ દર વર્ષ અમને મદદ કરતા રહે છે, ફાળા પેટે પણ મદદ કરે છે અને દર વર્ષની જેમ હર વર્ષ પણ આ કમિટીના તમામ આવા આયોજન થતા રહે એવી કમિટીની દુઆ છે. અસલામ આલેકુમ.